ઓળા પોલીસ સ્ટેશન ખાતે જે ફરિયાદ નોંધવામાં આવેલી છે એ અનુસંધાને તે જે દિવસે પીએમ કરેલો હતો કે જે દિવસે ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવેલો હતો ત્યારબાદ ઓળા પોલીસ સ્ટેશનમાં અમે તપાસ ચાલુ કરેલી છે તપાસ દરમિયાન સાપરથી માંડીને છે કે રામધામ આશ્રમ સુધી સીસીટીવી અમે ઘણા ચેક કરવામાં આવેલા એ દરમિયાન સાપરથી રાજકોટ વચ્ચે કોડિયાર હોટલ છે જેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડા કપડા વગર ચાલતો દેખાય આવે છે અને આગળ આવતા રસુલ ની આજુબાજુ આવતા એને જે રીતે કપડા પહેરાવેલા એ લોકોની પણ ઓળખ થઈ છે પણ નિવેદન આવેલું છે ત્યારબાદ જે એકસો આઠ ના કર્મચારી મરણ જનાર ને જીવતી હાલતમાં પોતાની એકસો આઠ માં લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા એને પણ ઓળખ કરી અને એમનું પણ નિવેદન લેવામાં આવ્યું છે અને એમને જગ્યા પણ વેરીફાઈ કરેલી છે ત્યારબાદ મરણજના જે છે રામધામ આશ્રમ માંથી બહાર નીકળેલો ત્યારે રામધામ આશ્રમ માંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે બનાવ બનેલો ત્યાં જગ્યાએ થી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે અને હાલ જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે ફોરેન્સિક પીએમ ની નોટ પ્રાથમિક કારણ આવેલું છે જેમાં એની શરીર ઉપર નાની મોટી બેતાલીસ જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમ માં મળેલ છે અને એનું મોત ઈજાઓના કારણે મોત થયેલાનો હાલ તમામ સીસીટીવી ચેક કરી રહ્યા છે કે જેમાં કયા વાહન તે અકસ્માત થયું છે તે બાબતની તપાસ ચાલુ છે અને હાલ એ બાબતની તપાસમાં અમે ગંભીરતાથી લઈ રહ્યા છે

ઈજાના નિશાનો છે પેટના એના ભાગે અને પાછળના ભાગે ત્યાં સૌથી વધારે